Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું આલુ મસાલા સેન્ડવિચ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે સૌથી પહેલાં ગ્રીન ચટણી બનાવીશું. એની માટે મેં એક જુડી કોથમીર, લીલા મરચાં ચારથી પાંચ નંગ, એક લીંબુનો રસ, એક ઇંચ આદુનો ટુકડો, મીઠું, કાળું મીઠું, શેકેલા જીરાનો પાવડર અને દાળિયા લીધા છે બે ટેબલ સ્પૂન જેટલા. તો આ બધું આપણે થોડું પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે આપણે આની ગ્રીન ચટણી બનાવી લઈશું. તો મારી ગ્રીન ચટણીનો વિડીયો મેં બીજો પણ અપલોડ કર્યો છે, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી એ પણ જોઈ શકો છો. ત્યાંની એની લિંક હું એમાં મૂકી દઈશ. તો આપણી ગ્રીન ચટણી રેડી છે. હવે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા બટેકા લીધા છે, એને બોઇલ કરીને છોલીને આ રીતે મેશ કરી લીધું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં સૌથી પહેલાં એક ચમચી જીરું નાખીશું. જીરું બરાબર ક્રેકલ થાય ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે દોઢ ટેબલ સ્પૂન જેટલી, એ નાખીશું. તો અહીંયા મેં બે નંગ લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને દસથી બાર કળી લસણ લીધું છે. એ ત્રણેયને એ ત્રણેયને આપણે મિક્સી જારમાં ક્રશ કરી લઈશું. તો હવે આપણે આ પેસ્ટને પણ એકથી દોઢ મિનિટ સાંતળી લઈશું તેલમાં. હવે આપણે મેશ કરેલા જે બટેકા છે એ નાખી દઈશું. હવે આપણે આમાં હળદર પાવડર અડધી ચમચી, લાલ મરચું પાવડર એક ચમચી, કે જે તમને તીખાશ જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે, સાથે ગરમ મસાલો નાખીશું અડધી ચમચી અને સારી રીતે બટેકામાં બધું મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને અત્યારે એકદમ લો રાખીશું આપણે. બે મિનિટ થવા દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, એક નંગ એકદમ ઝીણી સમારેલી ડુંગળી છે મોટી સાઇઝની એ નાખીશું. સાથે ઝીણા સમારેલા કેપ્સિકમ છે એક નંગ એ નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું.
તો એકથી બે મિનિટ આને થવા દઈશું આપણે. આપણું જે આલુ મસાલા છે એ રેડી છે સેન્ડવિચ બનાવવા માટે. થોડું ઠંડુ થવા દઈશું આને. તો હવે આપણે સેન્ડવિચ બનાવવાની આગળની પ્રોસેસ કરીશું. તો સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા જે મોટા બ્રેડ આવે છે એ લીધા છે. બ્રેડની આપણે કિનારી કાઢી લેવાની છે ચારે બાજુથી અને એની પર સ્લાઇસ ઉપર આપણે બટર એપ્લાય કરવાનું છે. બીજી સ્લાઇસ ઉપર આપણે ગ્રીન ચટણી જે આપણે બનાવી છે એ એપ્લાય કરીશું. તો બટર અને ગ્રીન ચટણી બંને અલગ અલગ સ્લાઇસ ઉપર આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો ઇવનલી આપણે સ્પ્રેડ કરવાનું છે. હવે આપણે બટરવાળી સ્લાઇસ ઉપર જે મસાલા બનાવ્યો છે આલુ મસાલા એ એડ કરીશું. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલો આલુ મસાલા લીધો છે, એને પણ આ રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે ગ્રીન ચટણીવાળી સ્લાઇસને આપણે બટરવાળી સ્લાઇસ ઉપર મૂકી દઈશું. આ રીતે આપણે સેન્ડવિચના બ્રેડ રેડી કરી દઈશું. આપણે પેન ગરમ કરીશું. આપણે એમાં એક ચમચી જેટલું બટર એડ કરીશું. હવે સેન્ડવિચવાળી જે બ્રેડ છે એ આપણે આ રીતે બટર ઉપર મૂકીશું અને સારી રીતે એને આપણે ફેરવી લઈશું, જેથી બટર બધી જગ્યાએ લાગી જાય. અને બંને સાઈડથી આપણે સેન્ડવિચને બરાબર ટોસ્ટ કરીશું. તો આ રીતે ઉપર સરસ બ્રાઉન કલર જેવું આવી જાય એ રીતે ક્રિસ્પી સેન્ડવિચ આપણી રેડી કરીશું. તો બંને સાઈડ થોડું થોડું બટર એડ કરીને આપણે સેન્ડવિચ બનાવીશું. હવે આપણે સેન્ડવિચને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ મસાલાથી ભરપૂર ટેસ્ટી એવી આપણી આલુ મસાલા સેન્ડવિચ રેડી છે. તો આ રીતે હું બીજી પણ બનાવી લઉં છું. તો તમે આને કેચઅપ સાથે, ચીઝ ડીપ સાથે અથવા મેયોનીઝ સાથે પણ સર્વ કરી શકો છો. આ સેન્ડવિચ એકદમ ફટાફટ બની જાય છે અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો જો તમને આ રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.